મહેસાણા ખાન ખનીજ વિભાગની ટીમે વિસનગર તાલુકામાં એક મોટી કાર્યવાહી કરી છે. ટીમે રેતી ભરેલા ડમ્પરોની તપાસ દરમિયાન રેકી કરનારા 2 શખ્સોને ઝડપી લીધા છે. 26 એપ્રિલ 2025ની રાત્રે માઇન્સ સુપરવાઇઝર કરણ સોની અને તેમની ટીમ ચેકિંગ માટે નીકળી હતી, ત્યારે રાત્રે 11:45 વાગ્યાની આસપાસ મોટી દવથી મહેસાણા તરફ જતા એક ઓવરલોડ ડમ્પરને જેતલવાસણા નજીક વજન કાંટે લઈ જવામાં આવ્યું હતું. આ દરમિયાન એક નંબર પ્લેટ વગરની બ્લુ કલરની ગાડી તેમનો પીછો કરી રહી હતી. 27 એપ્રિલની રાત્રે ભાંડુથી મહેસાણા જતા હાઈવે પરથી રેતી ભરેલા 2 ડમ્પર પકડાયા હતા. આ ડમ્પરોને જેતલવાસણા રેન્સી ટ્રેડર્સ ખાતે લઈ જવામાં આવ્યા હતા. ત્યાં રેકી કરતી ગાડી અને એક સફેદ i20 car પણ મળી આવી છે. ત્યારે પોલીસે ઘટના સ્થળે પહોંચી આ રેકી કરનાર 2 શખ્સોને પકડી પાડ્યા છે. પકડાયેલા આરોપીઓમાં અક્ષયભાઈ રમેશભાઈ પટેલ અને હર્ષ મહેન્દ્રભાઈ પટેલનો સમાવેશ થાય છે. પોલીસે ગાડી અને 2 મોબાઈલ પણ હવે કબજે લીધા છે. કરણભાઈની ફરિયાદના આધારે આ ચારેય આરોપીઓ વિરુદ્ધ હવે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરવામાં આવી છે.